મિત્રો, આ એક વાસ્તુ દોષને કારણે જ માણસનું જીવન બરબાદ થઈ જાય છે. કોઈ એવું કારણ બની જાય કે જેનાથી એ વ્યક્તિ બધી બાજુથી હારી જાય અને જીવનનો અંત લાવી દે છે. તો કયું કારણ હોઈ શકે મિત્રો, તે આપણે વિડીયોમાં જાણીશું. તો જો ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા કુળદેવીનું કોમેન્ટમાં નામ લખજો. સાથે તમે આ વીડિયો કયા ગામથી જોઈ રહ્યા છો એ જણાવજો. અને અહીં એક સ્કેનર મૂક્યું છે, સાથે એક નંબર પણ આપેલો છે. તમે યથાશક્તિ ફોનપે, ગૂગલ પેથી દાન કરી શકો છો. જે તમારી ઈચ્છા હોય એ પ્રમાણે રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, અને એ પૈસા ધર્મના કામમાં વપરાય છે. માણસનું જીવન બરબાદ થાય તો એનું એક જ કારણ છે, આપણા ઘરમાં આપણી મહિલાઓ હોય, સ્ત્રીઓ હોય, મા, બેન, દીકરી, કોઈ પણ સ્ત્રી હોય, એ આ વીડિયો ખાસ ધ્યાનથી સાંભળજો. મિત્રો, આખા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જોતી હોય તો ઘરના પૂજા રૂમ ઉપર સૌથી વધારે આપણે કુળદેવી ઉપર ધ્યાન આપીએ છીએ અને કુળદેવી જાગૃત હોય તો પોઝિટિવ એનર્જી પેદા થાય. તો પૂજા ઘરમાં પોઝિટિવ એનર્જી સાથે સાથે આધ્યાત્મિક ઉર્જા પણ જોડાયેલી હોય છે અને ઘરની નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે આપણે સુખ સમૃદ્ધિ લાવવા માટે આપણે માતાજીને, કુળદેવીને પૂજા કરતા હોઈએ છીએ. અને પૂજા રૂમમાં માતાજીને દીવો, ધૂપ, અગરબત્તી એ બધું કરતા હોઈએ છીએ. પણ આ નિયમ જાણવા જરૂરી છે કે ઘરમાં પૂજા ઘર હોય તો એની જે દિશા હોય એ ઈશાન ખૂણા તરફ હોવી જોઈએ, તો એ ઉત્તમ માનવામાં આવે છે. અને ઈશાન ખૂણો સૌથી શ્રેષ્ઠ સ્થાન ગણાય. ઉત્તર દિશા પણ સારામાં સારી દિશા ગણાય. તો એ જગ્યાએ કુળદેવીનું સ્થાન હોય તો અતિ ઉત્તમ ગણાય છે.
મિત્રો, કુળદેવી તમારો ઉદ્ધાર કરે તો કુળદેવીને પણ આપણે ધ્યાન રાખવું જોઈએ, દીવાની સંભાળ રાખવી જોઈએ, દીવો કરવાની જે માચીસ હોય એને યોગ્ય જગ્યાએ મૂકવી જોઈએ. મંદિરમાં ક્યારે મૂકવી જોઈએ નહીં. મંદિરમાં મૂર્તિ હોય અથવા ફોટો હોય તો એને નિયમિત સાફ કરવો જોઈએ. જેમ કે આપણે રોજ આપણે જમવાના વાસણ હેઠા મૂકીએ છીએ કે ધોઈએ છીએ, તો ધોઈને પછી જમીએ છીએ. તો એવી જ રીતે માતાજીના દીવા, ધૂપ, અગરબત્તી જે પાત્રો હોય વાસણ એ ધોઈ નાખવા જોઈએ. મૂર્તિ પણ સાફ કરવી જોઈએ અને મંદિરમાં જે તમે સજાવટ કરી હોય એ સાફ રાખવા. પૂજા રૂમમાં હિંસા દર્શાવતાવાળા અથવા મૃત વ્યક્તિના ફોટા ના રાખવા. એટલે પૂર્વજોના હોય કે કોઈ હિંસા ધરાવતા જે ફોટા હોય એ ના રાખવા. મૂર્તિઓ ખંડિત ના રાખવી. આ બધી ખાતરી રાખવી કુળદેવીના મઢમાં, કુળદેવીના મંદિરમાં. મિત્રો, આ બધી નાની નાની બાબતો અણગમો પેદા કરે. જેમ કે આપણા ઘરમાં યસ્ત વ્યસ્ત બધું પડ્યું હોય તો સારું લાગે? મિત્રો, કોઈ ભાગેલું તૂટેલું કોઈ પાત્ર હોય તો આપણે કેવું ફેંકી દઈએ છીએ? ધારો કે માટીની તવી હોય કે કોઈ પણ વાત વાસણ ભાગેલું હોય, તૂટી જાય, ફૂટી જાય અથવા ઘરમાં કોઈ પણ પ્રકારનું સાધન બગડે તો આપણે એને નિકાલ કરી દઈએ છીએ. એવી રીતે માતાજીના મઢમાં પણ બધું યોગ્ય જગ્યાએ અને સારું અને સુંદર હોય તો માતાજી વધારે પ્રસન્ન થાય છે. મિત્રો, પહેલું અને છેલ્લું કારણ કહું કે ઘરમાં ક્યારેય વ્યસન ના હોવું જોઈએ. વ્યસનથી જ દુઃખ આવે છે અને આ એકના જ કારણે, વ્યસનના જ કારણે તમે બરબાદ થઈ જાઓ છો. એટલા માટે એક વ્યસન અને ફેશનમાં ઓછા પ્રમાણમાં કરશો તો સુખી થશો. બીજું કોઈ કારણ તમને જણાય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. જય ગુરુદેવ, જય માતાજી.